નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજે મિત્રો કપાસ અને જીરુની અંગેની વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં કપાસના ભાવમાં સતત ધીમા ઘટાડા સાથે રૂ ઘાસડીમાં વેપારો અને સાથે જ જીરાના નિકાસ વેપાર થતાં શરૂઆતમાં જીરામાં સુધારોને સાથે જ સિઝન દરમિયાન અને ગત સિઝન દરમિયાનમાં શું થઈ શકે ફેરફારને સાથે જ સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલ મિત્રો, સૌપ્રથમ આપણે કપાસના ભાવની વાત કરી લઈએ, ત્યારબાદ આપણે જીરાની ટૂંકમાં માહિતી મેળવીએ. તો મિત્રો, જ્યારે નવરાત્રિમાં આ સિઝન શરૂ થઈ ત્યારથી જ કપાસના ભાવમાં ધીમા ઘટાડા સાથે અથવા તો સ્થિરતા સાથે વેપારો થઈ રહ્યા હતા. જો કે આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ઘાસડીના ભાવમાં ખાંડીએ એકસઠ હજારની ઉપરની ચોપાટીએ જોવા મળી રહ્યા હતા અને જે હાલ ઘટીને ચોપન હજાર નવસોના સ્તરે પહોંચી ગયેલ છે ને સિઝન શરૂ થઈ ત્યારે સારી ગુણવત્તાના કપાસના ભાવ સોળસો સુધીના જોવા મળતા હતા અને જો કે અત્યારે સરેરાશ તેરસો પચાસથી ચૌદસો ને પચાસની સપાટી વચ્ચે કપાસનો વેપારો થઈ રહ્યા હતા. ત્યારબાદ શનિવારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે ચાલીસ હજાર મણ કપાસની આવક નોંધાઈ હતી ને ગત સિઝનની સરખામણી આ વખતે દેશભરમાં કપાસના ઉત્પાદનમાં મોટો ઘટાડો આવે તેવી સંભાવના છે. જો કે નિકાસ તેમજ સ્થાનિક માંગ ઓછી હોવાથી બજારમાં લેવાલીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે વૈશ્વિક સ્તરે ન્યુયોર્કનો કોટન વાયદામાં પણ ઘટાડા સાથે એંસી સેન્ટ્સની આસપાસ વેપારો જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, આપણે હવે જીરાની વાત કરીએ તો આ સપ્તાહ દરમિયાન જીરાના ભાવમાં નીચેના સ્તરેથી પ્રતિમણે ત્રણસો સુધીનો સુધારો થઈ નોંધાયો હતો ને હાલ ગુજરાતના યાર્ડમાં પ્રતિમણ સરેરાશ સાત હજાર પાંચસોથી આઠ હજાર પાંચસોની વચ્ચે જીરાના વેપારો થઈ રહ્યા હતા ને એમસીએક્સ ઉપર જીરાના વાયદા પણ ચાલીસ હજારની સપાટી જોવા મળી છે અને દિવાળી બાદ જીરાના ભાવ નીચે આવ્યા બાદ નિકાસના વેપારો શરૂ થયા હોવાની ચર્ચા છે ને ચીનમાં પંદરથી પચીસ કન્ટેનર જીરાના વેપારો થયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે ગત સિઝનમાં ગુજરાતના તેમજ રાજસ્થાનમાં સાડા આઠ લાખ હેક્ટર જમીનમાં જીરાનું વાવેતર નોંધાયું હતું ને જ્યારે આ સિઝનમાં હાલની સ્થિતિએ અગિયાર લાખ હેક્ટર આસપાસ જમીનમાં જીરાનું વાવેતર નોંધાયું છે ને જીરાના વાવેતર સરકારી આંકડા હજુ ડિસેમ્બર મહિના અંત સુધીમાં અપડેટ થતા રહે છે. જ્યારે જીરુની બજારમાં નિકાસકારોની લેવાલી થોડી થોડી ચાલુ હોવાથી જીરુના હાજર બજારમાં શનિવારે પણ મણે એકસો પચાસથી બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો અને જીરુની બજારમાં હાલના તબક્કે એક્સચેન્જના માલો પણ વધારે નિકાસમાં ગયા છે ને અને હાજરમાં થોડી આવકો ઓછી છે ને પરંતુ થોડી ડિમાન્ડ નીકળી હોવાથી બજારને ટેકો મળી રહ્યો હતો.